सालों में इनका अहंकार और इनका ज़्यादा बढ़ गया है अभी पशुपालक किसान बोनस लेने के लिए और अपने दूध का उचित दाम लेने के लिए विरोध कर रहे थे उनके ऊपर पूरी तरह से लाठी चार्ज किया गया आंसू गैस के गोले छोड़े गए उनका दमन किया गया और उस वजह से एक किसान की मौत हो गई उधर दे में आदिवासी इलाके में आम आदमी पार्टी के लीडर जो है चैतर वसावा वो आदिवासियों के बहुत बड़े नेता हैं वो भ्रष्टाचार के खिलाफ आवाज उठा रहे थे उनको गिरफ्तार करके जेल में डाल दिया जो ठेकेदार हैं भ्रष्टाचारी हैं, वो खुलेआम घूम रहे हैं तो इसके खिलाफ आवाज उठाने के लिए और गुजरात के लोगों के पक्ष में बोलने के लिए आज मैं और मान साहब गुजरात आए हैं हम मोडासा में और डेढ़ियापाड़ा में रैली करेंगे और जनता के साथ बातचीत करेंगे बहुत बहुत धन्यवाद इलेक्शन के बाद हम पहली बार आए हैं भाई गोपाल इटालिया जी बहुत भारी मतों से जिताया एक तरफ बीस साल पुराना तानाशाही राज है एक तरफ जस्ट दस साल पुरानी पार्टी है तो इससे लोगों का संकेत दिया जाता है जो नई जनरेशन है वो वोटर्स की जो वोट डालने वालों की नई जनरेशन है, नई पीढ़ी है वो बदलाव चाहती है नई कहानी लिखना चाहती है जो जुलम, जो जुल्म जो जुल्म गुजरात के लोगों पर अहंकार की वजह से या मनोपली की वजह से जो बीजेपी सरकार गुजरात के लोगों पर कर रही है उसके लिए अब हम आ गए क्योंकि कांग्रेस तो इनके साथ मिली हुई तो है कांग्रेस को विपक्ष मत समझिए कांग्रेस कांग्रेस तो तो मिली मिली हुई हुई है है विरोध नहीं करती इनके साथ अब विपक्ष जो है वो आम आदमी पार्टी ही रहेगी तो विपक्ष की तरफ से हमारा फर्ज बनता है हम गुजरात के लोगों के पक्ष में आवाज उठाए ताकि देश में लोकतंत्र को बचाए केजरीवाल ये रीति गुजरात का माहौल આમ આદમી પાર્ટી ક્યાં આગળ પહોંચી ડર લાગે છે આમ આદમી પાર્ટી કે કોઈને પણ આમ જનતા નાગરિક આમ જાતિને નાગરિકો ડરમાં છે શું લાગે છે બિલકુલ ભાજપના ત્રીસ વર્ષના શાસનમાં ભાજપે સામ દામ દન ભેદ ભ્રષ્ટાચાર કરપ્શન ભૂખાઓ બળાત્કારીઓ ભ્રષ્ટાચારીઓ એનો અડ્ડો બનાવ્યો છે આમ જનતાને ડરાવે છે આમ જનતાએ ડર કાઢવો પડશે અને દિવસે દિવસે તમે જુઓ કે વડોદરામાં પૂરની પરિસ્થિતિ આવે ભાજપના કોભાંડીઓના કારણે ભાજપના મિલી ભગતના કારણે ભાજપના નેતાઓને ઘર ભરવાના કારણે જ્યારે એક નાગરિક એને અવાજ બનાવે તો પોલીસને કહીને એને જેલમાં નાખી દે અને બીજા સમાજોને બીજા જ્ઞાતિ જાતિના લોકોને નાગરિકોને સંદેશ આપે કે ભાજપની સામે અવાજ આપશો કરશો તો તમને જેલ નાખી દેવામાં આવશે અંગ્રેજો જેટલા પોલીસનો ઉપયોગ નથી કરતા ને એનાથી હજાર ગણો વધારે અત્યારે પોલીસનો ઉપયોગ ભાજપ પોતાની સત્તા બચાવવા માટે કરે છે પણ આમ આદમી પાર્ટી એક વિકલ્પ બની છે વિષાવતરની ચૂંટણી પછી એક લહેર ઉઠી છે કે ભાજપ હરાવાલાયક પાર્ટી છે ને હરાવી શકે આમ આદમી પાર્ટીનું શ્રેણિક હત એ એટલે આજે મજબૂતાથી લોકો પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે લોકોને હવે વિશ્વાસ પણ બેસી ગયો છે અને માનનીય અરવિંદ કેજીવાજી ભગવત માનજી જે ભાજપનો અત્યાચાર છે કુશાસન છે તમે જુઓ ખેડૂતો અને પશુપાલકો પોતાનો હક માંગવા ગયા તો એને કોંગ્રેસે ત્રીસ વર્ષ પહેલા ગોળીઓ ધરબી હતી ત્યારથી ખેડૂતો અને પશુપાલકો કોંગ્રેસથી વિમુખ થયા હતા સરકાર ઉથલી હતી આજે ફરીથી ત્રીસ વર્ષ બાદ આ જ સિસ્ટમ ભાજપ લાવી છે ભાજપે પશુપાલકને મોતને ઘાટ ઉતાર્યો છે એટલે માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી પશુપાલક અને ખેડૂતોનો અવાજ બનવા આવી રહ્યા છે

આજે માન્ય અરવિંદ કેજરીવાલજી ભગવત માનજી પરમ દિવસે ત્યાં ડેડિયાપાડામાં પણ સંબોધન કરશે સભાને અને આદિવાસી સમાજનો અવાજ બુલંદ બનાવશે આદિવાસી સમાજને ખાતરી આપશે કે સમગ્ર આદિવાસી સમાજે ડરવાની જરૂર નથી હતી ભાજપે તાનાશાહી સામે આમ આદમી પાર્ટીનો એક સૈનિક તમારી સાથે ઊભો છે હજી પણ કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટી ભાજપની બી ટીમ છે એવા લોકોને શું છે એ લોકો હવે ઘર ભેગા થઈ જાય ટૂંક સમયમાં પણ તમે જોઈ લીધું વિસાવદર માં શું થયું કોને કોની ટીમ હતી કઈ રીતે કામ કર્યું છે માં આમ આદમી હરાવવા માટે બે પાર્ટી એક થઈ હતી આ ગુજરાતે જાણ્યું છે એટલે જે કોંગ્રેસ બધા પાર્ટી જોઈન કરી લીધી રોજ નો વીસ હજાર લોકો આમ આદમી પાર્ટી જોઈન કરે છે એમાં ભાજપના અદના અને કોંગ્રેસના અદના કાર્યકર્તા હોય છે મોટા બળાત્કારી ની વાત નથી કરતો